બે ભાઈની સત્ય ઘટના. નાનો ભાઈ હોય છે એને અચાનક હોસ્પિટલનો ખર્ચો આવી જાય છે અને આર્થિક પરિસ્થિતિ બહુ નબળી હોય છે, પૈસાની બહુ જરૂરિયાત હોય છે. એટલે એને વિચાર આવે છે કે હવે મારે પૈસાની જરૂરિયાત છે તો હું પૈસા કોની જોડે માગું? તો એને બેઠો બેઠો વિચાર કરતો હોય છે કે પૈસા કેવી રીતે માગું, કોની જોડે માગું? તો એ મોટા ભાઈને ફોન કરે છે અને મનમાં જે કોઈ વાત હોય છે એ કહી દે છે કે મોટા ભાઈને કહે છે કે મારે વીસ હજાર રૂપિયાની જરૂરિયાત છે, હું અત્યારે હોસ્પિટલમાં આવ્યો છું, તો મને આપ, હું થોડા સમય પછી તને આપી દઈશ. તો મોટો ભાઈ કહે છે કે ભાઈ હાલ મારી જોડે પૈસા નથી, તું કોઈ બીજા જોડે માગી લે. આવું કહીને ફોન કાપી નાખે છે. જો કે એમ પણ નથી પૂછતો કેમ જરૂરિયાત છે, શું થયું છે કે શું નથી થયું, સીધો ફોન કાપી નાખે છે. હવે નાના ભાઈને પૈસાની બહુ જરૂરિયાત હતી, હોસ્પિટલની અંદર હતો, એટલે બેઠો બેઠો વિચાર કરતો હતો કે હવે કોની જોડે હું હાથ લાંબો કરું, મારે પૈસાની તો જરૂરિયાત છે, બાંગરા વેચું કે પછી કોઈ મોબાઈલ વેચું કે શું કરું, ગમે તેમ કરીને પૈસાની જરૂરિયાત હતી એ પૂરી તો કરવી જ પડશે. પછી એના બે ચાર મિત્રો હોય છે તો એમને ફોન કરે છે, તો મિત્રોને કહે છે કે મારે પૈસાની વીસેક વીસેક હજાર રૂપિયાની જરૂરિયાત છે, મારે પૈસાની જરૂરિયાત છે, તમે આપો. તો કોઈ એવું કહે છે કે મારી જોડે પાંચ હજાર છે, સાત હજાર રૂપિયા છે, અને કોઈ એવું કહે છે કે બે હજાર ચાર હજાર રૂપિયા છે. તો પછી બધા મિત્રોની જોડે માંગે છે, પણ જે વીસ હજાર રૂપિયાની જરૂરિયાત છે એ બાંધી મૂડી મળતી નથી. પણ બધા મિત્રો સાથે ભેળા થઈ અને જે બે પાંચ હજાર રૂપિયા કે એવી રીતે ભેગા કરીને મૂળ વીસેક હજાર રૂપિયા જેવું એ વ્યક્તિને કરી આપે છે અને એ વ્યક્તિની હોસ્પિટલનો ખર્ચો જે છે એ નીકળી જાય છે. હવે વાતનો મેન મુદ્દો એ છે કે એની મોટા ભાઈ જોડે વીસ હજાર રૂપિયા માગ્યા હતા ને, એમાં બન્યું એવું કે મોટા ભાઈએ પૈસાની ના પાડી, પણ બે દિવસ ગયા એના પછી મોટા ભાઈએ એના બાળકને, એના દીકરાને તાત્કાલિક એક કેશમાં બાઇક છોડાવે છે. મિત્રો જુઓ કે ભાઈએ ભાઈ જોડે પૈસા માંગ્યા તો નથી આપ્યા, પણ જો ભાઈ જોડે કોઈ બીજા વ્યક્તિએ પૈસા માંગ્યા હોય, કોઈ મિત્રતાએ માંગ્યા હોત ને, તો એ આંખો બીડીને આપી દ્યોત. એની જે જરૂરિયાત હતી ને એ એક મહિનો બે મહિના લેટ પણ કરી શકો, પણ ભાઈએ ભાઈની મદદ ન કરી. માટે ભાઈએ ભાઈ જેવા થઈને રહેશે ને અત્યારે, એટલે કોઈની મદદ નથી કરતા. પણ જો ભાઈ મિત્રતાની તરીકે રહેવા મળશે ને તો હરેક રીતે મદદ કરવા મળશે. બાકી આ વિડીયોનું તમારું શું કહેવું ચોક્કસ કોમેન્ટમાં કહેજો અને શું શીખવા મળ્યું એ પણ કહેજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરી નાખજો અને વધુ આવા વીડિયો જોવા માટે અત્યારે જ MB Ravalને ફોલો કરી નાખો.